અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના સુખપર ગામે આવેલી આઇનોક્સ કંપનીની પવનચક્કીના પાવર હાઉસમાં ભીષણ આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો આ ઘટનામાં પવનચક્કીના વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા આખું પાવર હાઉસ તેની લપેટમાં આવી ગયું હતું. તો મળી આવતી જાણકારી અનુસાર ગત મોડી રાત્રે પાવર હાઉસમાં અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો રાત્રિના અંધકારમાં આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા ગ્રામજનો અને કંપનીના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો આ આગ લાગવાનું પ્રાથમિક કારણ કોઈ ટેકનિકલ ખામી હોવાનું અનુમાન લગાવાયું છે. ત્યારે આગની ગંભીરતાને જોતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને પગલે અમરેલી, જસદણ અને બાબરા એમ ત્રણ શહેરની ફાયર ફાઇટર ટીમો ઘટના સ્થળે દોડી જઈ ફાયર વિભાગના જવાનોએ સતત 3થી 4 કલાક સુધી પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. તો આ આગની ઘટનામાં પાવર હાઉસનું વીજ ટ્રાન્સફોર્મર બળીને ખાખ થઈ જવા પામ્યું હતું અને મશીનરીને મોટું નુકસાન પહોંચ્યું હતું. તો જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. તો સમયસર ફાયર ટીમો પહોંચી જતા વધુ નુકસાન થતું અટક્યું હતું. ત્યારે વહેલી સવારે આગ ઓલવતા તંત્ર અને સ્થાનિકો લોકો દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો. મેહુલ ત્રિવેદી સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.